સાંજના દિવ્ય દર્શન કર્યા બાદ સમય થયો છે આજના દિવસનો મહિમા જાણવાનો, જે જણાવી રહ્યા છે આશુતોષજી આચાર્ય.
નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનિશ્ચરમ. શ્રી ગણેશાય નમઃ. તપોભૂમિ ગુજરાતમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે જાણીએ દિન મહિમામાં આજે તારીખ થઈ રહી છે ત્રેવીસ માર્ચ બે હજાર ને ચોવીસ. આજનો વાર એટલે શનિવાર. તિથિની વાત કરવામાં આવે તો આજે તિથિ બની રહી છે ફાગણ સુદ ત્રયોદશી તિથિ બની રહી છે સવારે દસ વાગ્યા સુધી, ત્યારબાદ ચતુર્દશી તિથિ લાગુ પડશે. આજનું નક્ષત્ર એટલે પૂર્વા ફાલ્ગુની નક્ષત્ર બની રહ્યું છે. યોગની વાત કરવામાં આવે તો આજે શૂલ યોગ બની રહ્યો છે. આજનું કરણ એટલે ગરજ કરણ બની રહ્યો છે. રાશિની વાત કરીએ તો આજે સિંહ રાશિ બની રહી છે અને આજના દિવસના સૂર્યોદયની વાત કરીએ તો આજે સૂર્યોદય સવારે છ કલાક અને ઓગણચાલીસ મિનિટે બની રહ્યો છે, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ કલાક ને પચાસ મિનિટે થઈ રહ્યો છે. આજના દિવસના શુભાશુભ મુહૂર્તોની જો વાત કરવામાં આવે તો આજે શુભ મુહૂર્તોમાં જોઈએ તો રાહુકાલની વાત કરીએ, શુભ મુહૂર્ત છે સવારે નવ કલાક અને ત્રેતાલીસ મિનિટથી પ્રારંભ કરી સવારે અગિયાર કલાક અને પંદર મિનિટ સુધી રાહુકાલમ રહેશે. આ સાથે અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર કલાક અને બાવીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે એક વાગે અને અગિયાર મિનિટ સુધી રહેશે, જ્યારે વિજય મુહૂર્ત બપોરે બે કલાક અને ઓગણપચાસ મિનિટ અડતાલીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે બે ને અડતાલીસથી પ્રારંભ કરી બપોરે ત્રણ ને સાડત્રીસ સુધી બની રહેશે. આ ઉપરાંત આજે રાજયોગ રવિયોગ બની રહ્યો છે. આજના દિવસના ઉપાયની જો વાત કરીએ તો આજે ઘરમાં ગુગળનો ધૂપ કરવો મંગલકારી છે. બંને સંધ્યાએ ગુગળનો ધૂપ કરવો શુભ સાબિત થઈ શકે. આપનો દિવસ મંગલમય બની રહે. અભ્યર્થના. જય ભવાની.